નમસ્કાર મિત્રો, એક નવો વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે vahali dikri yojana વિશેની માહિતી મેળવીશું. જો તમે મારા ચેનલમાં નવા હો તો એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને મારા બીજા વિડીયોના નોટિફિકેશન મળી શકે. ચાલો તો વિડીયો શરૂ કરીએ. યોજનાનું નામ છે વ્હાલી દીકરી યોજના. આ યોજનાનો હેતુ શું છે? દીકરીઓના જન્મદરમાં વધારો થાય, શિક્ષણમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટે, સમાજમાં સ્ત્રીઓનું સશક્તિકરણ થાય અને બાળ લગ્નને અટકાવવા માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાનો લાભ રાજ્યની કોઈ પણ વર્ગની દીકરીઓને મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ મેળવવા માટે દીકરીના જન્મથી લઈને એક વર્ષમાં અરજી ફોર્મ ભરવાનું રહેશે. પ્રથમ ત્રણ સંતાનો પૈકી તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળશે. એટલે કે આ યોજનાનો લાભ મેળવવા માટે જ્યારે દીકરી જન્મે ત્યારથી એક વર્ષ પૂરું થાય તેની પહેલાં અરજી ફોર્મ ભરવાનું રહેશે. દીકરીના માતા પિતાની વાર્ષિક આવક છ લાખ કરતાં ઓછી હોવી જોઈએ તો જ આ યોજનાનો લાભ મળશે. આ યોજનામાં કેટલી સહાય ચૂકવવામાં આવશે અને કઈ રીતે તેની આપણે સંપૂર્ણ માહિતી આજે આ વિડીયોમાં મેળવીશું. જો તમે આ વિડીયો પૂરું જોશો તો તમારે કોઈ બીજો વિડીયો જોવાની જરૂર નહીં પડે. દીકરીઓને અલગ અલગ ત્રણ હપ્તામાં કુલ રૂપિયા એક લાખ અને દસ હજાર સુધીની સહાય મળશે. કઈ રીતના મળશે? કે જ્યારે દીકરી પહેલા ધોરણમાં પ્રવેશ મેળવશે ત્યારે એક પહેલો હપ્તો ચાર હજારનો આવશે. જ્યારે દીકરી નવમા ધોરણમાં પ્રવેશ મેળવશે ત્યારે એક છ હજારનો બીજો હપ્તો આવશે. અને જ્યારે દીકરીની ઉંમર અઢાર વર્ષની થાય પછી ઉચ્ચ શિક્ષણ અથવા તો લગ્ન માટે એક લાખનો ત્રીજો હપ્તો આવશે. એટલે મિત્રો, જ્યારે દીકરી પહેલા ધોરણમાં આવે ત્યારે ચાર હજાર આવશે, જ્યારે નવમા ધોરણમાં આવે ત્યારે છ હજાર આવશે અને જ્યારે અઢાર વર્ષ પૂરા થાય ત્યારે એક લાખ, એમ કરી અને ટોટલ સહાય એક લાખ દસ હજારની મળવાપાત્ર છે. તેમાં થોડી અગત્યની બાબતો છે જે તમે ધ્યાન રાખજો. દીકરીના લગ્ન બાળ લગ્ન થયેલ ન હોવા જોઈએ. અઢાર વર્ષની ઉંમર પહેલાં જો દીકરીનું મૃત્યુ થયું હોય તો સહાયની રકમ મળશે નહીં. અરજી ક્યાં કરવી? તો તમને સવાલ થાય કે મારે આ યોજનામાં ફોર્મ ભરાવવાનું છે તો અરજી ક્યાં કરવાની? તો ગ્રામ પંચાયતમાં આવેલ ઈ ગ્રામ સેન્ટરમાં જઈ અને તમે અરજી કરી શકો છો, અથવા તાલુકામાં મામલતદાર કચેરી અથવા તો જનસેવા કેન્દ્રમાં જઈને તમે અરજી કરી શકો છો, અથવા તો જિલ્લામાં આવેલ મહિલા અને બાળ વિકાસ વિભાગની કચેરી, તમે ત્યાં જઈને અરજી કરી શકો છો. હવે તમારે એ પણ પ્રશ્ન થાય કે આપણે એમાં જરૂરી ડોક્યુમેન્ટ શું જોશે?
તો સૌથી પહેલાં તો દીકરીનું જન્મનું પ્રમાણપત્ર એટલે કે જન્મ તારીખનો દાખલો, માતા પિતાનું જન્મનું પ્રમાણપત્ર, માતા પિતા લગ્ન નોંધણી પ્રમાણપત્ર, આધાર કાર્ડ એટલે કે માતાનું આધાર કાર્ડ, પિતાનું અને દીકરીનું ત્રણેયના આધાર કાર્ડ અને રાશન કાર્ડ, અને એક વધારે ડોક્યુમેન્ટમાં એક આવકનું પ્રમાણપત્ર પણ જોશે અને એક બેંક ખાતાની પાસબુક. તો મિત્રો, તમે આ યોજનામાં જો ફોર્મ ભરવા માગતા હો તો આ જરૂરી ડોક્યુમેન્ટ લઈ અને તમે ફોર્મ ભરી શકો છો. આભાર મિત્રો.